dubai થી સસ્તા ભાવે ગોલ્ડ જ્વેલરી લાવવાના બહાને ગુજરાતી ફિલ્મની અભિનેત્રી સાથે તેના કાસ્ટિંગ ડિરેક્ટર અને મિત્રએ રૂપિયા 6 લાખની ઠગાઈ કરી હોવાની ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. વરાછામાં રહેતી રિંકલ લેવા નામની ગુજરાતી ફિલ્મની અભિનેત્રીને ઇન્સ્ટાગ્રામ થકી અનંત ફળદુ નામના ગુજરાતી ફિલ્મોના કાસ્ટિંગ ડિરેક્ટર સાથે ઓળખાણ થઈ હતી. આ અનંત ફળદુએ ફિલ્મ અભિનેત્રી રિંકલ લેવાને બે ગુજરાતી ફિલ્મોમાં કામ પણ અપાવ્યું હતું. ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા થઈ. થોડા સમય પહેલા રિંકલની બહેનના લગ્ન હોવાથી જ્વેલરી ખરીદવાની હતી, ત્યારે અનંત ફળદુએ પોતાની જામનગરમાં જ્વેલરીની શોપ હોવાની વાત કરી, સાથે dubai થી જો જ્વેલરી લાવવામાં આવે તો ખૂબ સસ્તી પડે તેવું જણાવ્યું. રિંકલે અનંત ફળદુને 6 લાખ રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ અનંતે જ્વેલરી આપી ન હતી. બીજી તરફ તેણે પોતાનો ફોન પણ સ્વિચ ઓફ કરી દીધો હતો. સમગ્ર મામલે આખરે રિંકલ લેવાએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હાલ કાપોદ્રા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.